દિવ્યેશ. ગુરુવારે રજા હતી. શુક્રવારે જ્યારે અમે અહીંયા આવ્યા બાળકોને લઈને, હું પણ અહીંયા આગળ સભ્ય છું, તો એવું કહેવામાં આવ્યું કે પંપ ખરાબ છે અને એવું જાણવા મળ્યું કે ભાઈ 2 કે 3 દિવસ સુધી બંધ રહેશે. પણ રાજકોટ મિરરની જે ટીમ છે એને અથાગ પરિશ્રમના હિસાબે તરત જ એક જ દિવસમાં પંપ રિપેર થઈ ગયો અને બીજે જ દિવસેથી શરૂઆત થઈ ગઈ. પ્રોબ્લેમમાં તો એવું છે કે ગુરુવારે વાવાઝોડાના હિસાબે પાણી એકદમ ગંદુ થઈ ગયું હતું અને જો ખરેખર પંપને એ પ્રોપર રિપેર ન થઈ શકે તાત્કાલિક, તો ઘણા બધા દિવસ સુધી એ પ્રેક્ટિસ ના થઈ શકે. બાળકો અહીંયા એકેડમીમાં આવે છે એ પણ પ્રેક્ટિસ ના કરી શકે. મિનિમમ 2થી 3 દિવસ તો પંપ બગડી ગયો છે એના હિસાબે બંધ રહેશે જ. રાતોરાત થઈ ગયો. Thank you, thank you Rajkot Mirror. તમારા આ અથાગ પરિશ્રમના હિસાબે ફરી પાછો આ સ્વિમિંગ પુલ છે એ કાર્યરત થઈ ગયો. Thank you.